વાત કરીએ સુરતના તાતીથિયામાં એક એવી ઘટના બની કે પોલીસની ઊંઘ હરામ કરી નાખી, કેમ કે માસૂમ બાળકના અપહરણનો મામલો હતો એટલે કડોદરા પોલીસ ભૂતકાળની કોઈ ભૂલ કરવા માંગતી નહોતી અને તાબડતોડ ઉચ્ચ અધિકારીને ઘટનાની જાણ કરતા જિલ્લા પોલીસ પણ હરકતમાં આવી ગઈ. કેમ કે કડોદરા ઇન્ડસ્ટ્રીયલ વિસ્તાર હોય અને કડોદરાનો ભૂતકાળ પોલીસ માટે સારો રહ્યો નથી, એટલે પોલીસે અપહરણ થયેલ બાળકીને શોધી કાઢવા આકાશ પાતાળ એક કરી નાખ્યું અને છેક બિહાર સુધી તપાસ પહોંચી અને બાળકી સુરક્ષિત મળી આવી. કોણે કર્યું હતું અપહરણ? કેમ કર્યું હતું અપહરણ? જુઓ અમારો વિશેષ અહેવાલ. પુત્રમોહ પડ્યો દંપતીને ભારે. આમ તો સુરત ગ્રામ્યમાં બધું બરાબર ચાલી રહ્યું હતું, આખા જિલ્લામાં શાંતિ હતી અને અચાનક કડોદરા જીઆઈડીસી પોલીસ મથકે એક દંપતી ગભરાયેલ હાલતમાં પહોંચે છે. સાહેબ, મારા બાળકને લઈને ગયેલા મારા પડોશીઓ 3 કલાક પછી પણ ઘરે આવ્યા નથી, એટલે અમને એવું લાગે છે કે બાળકનું અપહરણ થયું છે. બસ આ શબ્દ કડોદરા પોલીસ સ્ટેશનના PI B. D. Shah માટે પડકાર અને આઘાતજનક હતા. કડોદરા PI શાહે આખી ઘટનાને ગંભીરતાથી લઈ બારડોલી ડિવિઝનના DYSP Rathod સહિત જિલ્લા પોલીસને તાત્કાલિક જાણ કરી અને જિલ્લા પોલીસની ટીમ પણ હરકતમાં આવી ગઈ. પોલીસ કડોદરાના તાતીથૈયા વિસ્તારમાં જ્યાંથી બાળકી ગુમ થઈ ત્યાંથી તપાસ શરૂ કરી. અલગ અલગ ટીમો કામે લાગી અને પહેલા એક સીસીટીવી પોલીસના હાથે લાગ્યા, જેમાં એક યુવક અને યુવતી બાળકને લઈ રિક્ષામાં બેસતા જોવા મળ્યા. આ સીસીટીવી ફૂટેજમાં ભોગ બનનાર દંપતીએ ઓળખી નાખ્યા કે આ તો તેમના પડોશી છે અને બસ શરૂ થઈ તપાસની ભાગમભાગ. એક ટીમ સુરત રેલવે, બીજી ટીમ ઉધના રેલવે સ્ટેશન પહોંચી અને એક ટીમ આરોપીના વતન બિહાર રવાના કરાઈ. આખી ઘટના પર સુરત જિલ્લા પોલીસ વડા રાજેશ ગઢિયા સતત અપડેટ લઈ રહ્યા હતા અને ત્યારે બિહારથી સમાચાર આવ્યા કે કડોદરાથી ભાગેલું દંપતી બિહાર બાળકી સાથે છે અને બસ પોલીસની નજર બિહાર તરફ. સ્થાનિક બિહાર પોલીસની મદદ લેવાઈ અને બાળકી સહિત દંપતીને પોલીસે ઝડપી પાડ્યા. દંપતી પાસેથી બાળકી સુરક્ષિત હતી, તો પછી આરોપીએ બાળકીનું અપહરણ કેમ કર્યું? કડોદરા પોલીસે આરોપી દંપતી કુંદનપુરી રામદેશપુરી અને તેની પત્ની મોની દેવીની પૂછપરછ કરી તો આરોપીએ કહ્યું કે લગ્નને વરસો થયા પણ બાળકો નહોતા, એટલે પત્ની મોનીદેવી પુત્ર મોહમાં પડોશમાં રહેતા દંપતીના બાળકનું અપહરણ કર્યું. અમે કોઈ ખરાબ હેતુ માટે બાળકનું અપહરણ કર્યું નથી, પણ પુત્ર મોહમાયામાં આ પગલું ભર્યું છે. એક તરફ જન્મ આપનારી માં બાળકી સુરક્ષિત મળતા પોલીસ સ્ટેશન બહાર બાળકીને લઈ ચોધાર આંસુએ રડી રહી છે અને બીજી તરફ બીજું દંપતી પુત્ર મોહમાયામાં આરોપી બની જેલની હવા ખાઈ રહ્યું છે. ભલે વ્યવહારિક દ્રષ્ટિએ પહેલી નજરમાં આ ગુનો ના લાગે, પણ બાળકનું અપહરણ કરવું એ અપરાધ છે અને એની સજા પણ અપહરણ કરનાર દંપતી ભોગવશે. પણ સમાજમાં આવા કિસ્સા લાલ બત્તી સમાન છે.
જી સર.
ગઈ તારીખ 16/12/25ના રોજ કડોદરા પોલીસ સ્ટેશનના તાતીથૈયા વિસ્તારમાંથી એક ફરિયાદી બેને આવીને ફરિયાદ આપેલ કે તેમની 1 વર્ષની બાળકી ને તેમના બિલ્ડિંગમાં જ રહેતા જે આ કામના આરોપી છે કુંદનપુરી રામદેશપુરી તથા તેમની પત્ની મોની દેવી કુંદનપુરી, આ બંને જણા સાંજે એમના ઘરે આવે અને ઘરે આવીને ફરિયાદીને કીધું કે અમે બજારમાં જઈએ છીએ તો તમારી દીકરીને બી જોડે બજારમાં ફરવા લઈ જઈએ. જેના આધારે ફરિયાદીની દીકરી, આ ફરિયાદી જે છે એ આ આરોપીને ઓળખતા હોય, જેથી પોતાની દીકરીને એમણે એમને સોંપેલ કે ફરાઈને પાછા લઈ આવશે. પરંતુ ત્યારબાદ 2-3 કલાક સુધી જે આ આરોપી છે એ ફરિયાદીની દીકરીને પરત લઈને ન આવતા અને પોતે બી પરત ન આવતા જે આ બેન છે એમને થોડી શંકા ગયેલ અને એમણે તરત આ બનાવની જાણ પોતાના પતિને કરેલ, જેથી એમના પતિ જેઓ નોકરી પર હતા ત્યાંથી તાત્કાલિક તેઓ ઘરે આવેલ અને ઘરે આવીને આજે કુંદનપુરીને મુનિદેવી જ્યાં રહે છે ઉપર બિલ્ડિંગમાં, ત્યાં એમના ઘરે તપાસ કરેલ તો એમનું ઘર બંધ મળેલ અને ત્યારબાદ એને ફોનથી સંપર્ક કરવાનો બી પ્રયત્ન કરેલ, જે મોબાઈલ બી સ્વિચ ઓફ આવેલ, જેથી તેમને આજે બનાવ છે એની એમને ખ્યાલ આવ્યો કે આ અમારી દીકરીનું કદાચ આ અપહરણ કરીને લઈ ગયા છે, એવું એમને ધ્યાન આવતા તાત્કાલિક એ લોકો પોલીસ સ્ટેશન આવેલ ને પોલીસ સ્ટેશનમાં આવીને આ બાબતની જાણ કરેલ, જેથી પોલીસે તાત્કાલિક તેમની વાત સાંભળીને અને તાત્કાલિક કડોદરા પોલીસ સ્ટેશનમાં આ બાબતનો ગુનો દાખલ કરવામાં આવેલ અને ગુનો દાખલ કર્યા બાદ જે આ ગુનાની ગંભીરતાને ધ્યાનમાં રાખીને સુરત રેન્જ આઈજીપી શ્રી પ્રેમવીરસિંહ સાહેબ તથા સુરત જિલ્લા પોલીસ અધિક્ષક શ્રી રાજેશ ગઢિયા સાહેબના માર્ગદર્શનમાં એલસીબી, એસઓજી પેરોલ અને લોકલ પોલીસની અલગ અલગ ટીમો બનાવવામાં આવેલ અને તાત્કાલિક આ ગુનો જે છે એને ડિટેક્ટ કરવાનો સાહેબ તરફથી સૂચના મળેલ, જે આધારે આ ટીમો આ ગુનો ડિટેક્ટ કરવામાં ટેકનિકલ અને હ્યુમન સોર્સિસના આધારે તપાસ ચાલુ કરેલ, જેમાં ટેકનિકલ સોર્સથી જાણવા મળેલ કે આ જે આરોપીઓ છે કુંદનપુરી અને મોનીદેવી, આ લોકો આ દીકરીને લઈને અને સુરત તાતીથૈયાથી સુરત સિટી બાજુ ગયા છે. જે બાબતે સુરત સિટી તરફ જઈને તપાસ કરવામાં આવેલ, ત્યાંના સીસીટીવીને બધી તપાસ કરવામાં આવેલ ને અંતર્ગત હ્યુમન સોર્સિસથી બી એવી માહિતી મળેલ કે જે આરોપીઓ છે એ લોકો મૂળ બિહારના વતની હતા અને બિહાર જવાનું કહેતા હતા, જેના આધારે તાત્કાલિક એક ટીમ બિહાર ખાતે તપાસમાં મોકલવામાં આવેલ અને તપાસ ચાલુ હતી એ દરમિયાન બિહારમાં જે ટીમ પહોંચી અને એણે હ્યુમન સોર્સિસના આધારે તપાસ કરવા તો જાણવા મળેલ કે જે આરોપીઓ છે એ પોતાના વતનમાં, પોતાના ગામમાં આવી ગયેલ છે અને તેમની સાથે એક નાની બાળકી બી છે, જેની માહિતી મળતા તાત્કાલિક કડોદરા પોલીસે ત્યાંની લોકલ પોલીસનો સંપર્ક કરેલ અને લોકલ પોલીસની મદદથી આ જે આરોપીઓ છે એમના ઘરે રેડ કરીને અને આ જે અપહૃત બાળકી છે તેમને આ આરોપીઓના જંગલમાંથી સહી સલામત રીતે છોડાવેલ અને છોડાવીને તાત્કાલિક કડોદરા પોલીસ સ્ટેશન ખાતે લઈ આવેલ.
पहले से सर इन लोगों के पास बच्चा था या नहीं था आरोपी के पास?
આ જો આરોપી છે કુંદનપુરી મોનીદેવી, એ લોકોના લગ્નને 6-7 વર્ષનો સમયગાળો થઈ ગયો છે અને તેમને છોકરો નથી, એટલે છોકરો નથી એની લાલચમાં જ આજે બાજુવાળા જે એમના રહેતા હતા ફરિયાદીબેન, એમનું આ દીકરીને એ લોકો અપહરણ કરીને લઈ ગયા હતા.